નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે એક સારા સમાચાર છે કે તાજેતરમાં મિત્રો ભારતના વડાપ્રધાન દ્વારા PM Kisan Samman Nidhi યોજનાનો મિત્રો 17મો હપ્તો આજે એટલે કે 10 જૂનના રોજ દરેક ખેડૂત મિત્રના ખાતામાં મિત્રો જમા કરવામાં આવશે. તો દરેક ખેડૂત મિત્રોના ખાતામાં 2000 રૂપિયા મિત્રો જમા થશે. PM Kisan Yojana અંતર્ગત દર વર્ષે દરેક ખેડૂત ખાતેદારને મિત્રો 6000 રૂપિયા આપવામાં આવે છે. લગભગ આ વર્ષે 9.30 કરોડ ખેડૂતોને મિત્રો આ યોજનાનો લાભ મળશે. હવે મિત્રો જો તમારા ખાતામાં હપ્તો ન આવતો હોય તો તમારે શું કરવું? તો સૌપ્રથમ તો મિત્રો સરકાર દ્વારા eKYC ફરજિયાત કરેલ છે. જો તમે eKYC ના કરેલું હોય તો મિત્રો તમારે તાત્કાલિક કરી દેવું. બીજું મિત્રો કે તમારે બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. જો તે ના કરેલું હોય તો તે ચેક કરી લેવું. ત્યારબાદ મિત્રો જમીનની ચકાસણી કરવી. જમીનની ચકાસણી કરવી એટલે કે મિત્રો જો તમે તાજેતરમાં વારસાઈની નોંધ પડાવી હોય અથવા તો હયાતીમાં મિત્રો હક દાખલ કરેલ હોય વગેરે જેવી જો તમે પ્રોસેસ કરેલ હોય તો તે પણ એક કારણ હોઈ શકે છે કે તમારા ખાતામાં હપ્તો જમા ન થયો હોય. તો મિત્રો આમાંથી જે પણ પ્રોબ્લેમ હોય તે તમારે ચેક કરી લેવું. હવે જે ખેડૂત મિત્રોના ખાતામાં મિત્રો હપ્તો જમા થયો છે તેમને કઈ રીતે ચેક કરવું તેના વિશે માહિતી મેળવીએ. હવે મિત્રો જે ખેડૂત મિત્રોના ખાતામાં પૈસા જમા થયા છે તેમને પોતાનું નામ કઈ રીતે ચેક કરવું? તો સૌપ્રથમ મિત્રો તમારે PM કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ખોલવાની રહેશે, જેની અંદર તમારે મિત્રો થોડું નીચે જવાનું રહેશે. તો તમને મિત્રો એક બેનિફિશિયરી લિસ્ટ કરીને ઓપ્શન જોવા મળશે. આ ઓપ્શન ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો હવે ક્લિક કર્યા બાદ સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે, જેમાં સૌપ્રથમ ઉપર લખેલું છે બેનિફિશિયરી લિસ્ટ. સૌપ્રથમ મિત્રો તમારે તમારું સ્ટેટ એટલે કે રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે, ગુજરાત. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ એટલે મિત્રો તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. સબ ડિસ્ટ્રિક્ટ એટલે મિત્રો તાલુકો તમારે પસંદ કરવાનો રહેશે. બ્લોક એટલે પણ મિત્રો તમારે તાલુકો પસંદ કરવાનો રહેશે અને વિલેજ એટલે તમારે મિત્રો તમારા ગામનું નામ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ગેટ રિપોર્ટ ઓપ્શન ઉપર ક્લિક કર્યા બાદ તમને તમારા ગામમાં જે જે ખેડૂત મિત્રોના ખાતામાં 2000 રૂપિયા જમા થયા હશે તેનું તમામ મિત્રો લિસ્ટ જોવા મળશે, જેની અંદરથી મિત્રો તમારે તમારું નામ સર્ચ કરવાનું રહેશે. હવે આપણે ડેટા ભરી લઈએ.